ગાડી લીધાના અઠવાડિયું થઈ ગયું. આજે બુધવાર છે અને ગયા મંગળવારે ગાડી લાવ્યા હતા. હવે અમે પહોંચવા આવ્યા છીએ અત્યારે. હવે આઠ નવ કેટલા આઠ દસ કિલોમીટરની વાર છે bhurakhiya hanuman દાદાને ત્યાં. અને પછી પાછું માતાજીને ત્યાં જવાનો કંઈક મેળ આવી જાય તો પછી પાછું ન્યાય જશું. અત્યારે નહીં, અત્યારે તો ખાલી bhurakhiya hanuman દાદાને ત્યાં જઈ અને ઘરે પાછા જવાનું છે. તો પહોંચવાની તૈયારીમાં છે. કોઈને કદાચ ખ્યાલ ન હોય તો કહી દઉં કે bhurakhiya hanuman દાદાનું મંદિર છે ને એ ઢસા પાસે આવેલું છે. તો અમારે ભાવનગરથી અમે જઈએ છીએ, ઢસાની નજીક દામનગર પાસે bhurakhiya hanuman દાદાનું મંદિર. તમે સર્ચ કરો ને, જો કોઈ ન ખબર હોય તોય તમને ત્યાં મળી જાય, ગૂગલમાં આવી જશે. બાકી ચાલો ત્યાં જઈએ. અને આ બધાને છે ને આ ગાડીમાં કંટાળો આવે છે. એમાં શું થાય ખબર, ઓલી ગાડી હતી ને તો નાના ટાયર હોય અને રસ્તાનો અવાજ આવે વધારે, પછી આજુબાજુના વાહનનો વધારે અવાજ આવે, એ બધું અવાજ આવે ને તો મજા આવતી. આમાં કાંઈ અવાજ નથી આવતો, તો આ બધા કંટાળી ગયા છે.
ઓલી ગાડીમાં અવાજ બહુ આવતા હતા, બધા બહારના અવાજ આવે, પછી ગાડીનો થોડોક અવાજ આવે, અને આમાં તો કાંઈ ગાડીનો અવાજ નહીં, નહીં બહારનો અવાજ, ને હાવ શાંતિ. એમ લાગે કે જાણે આપણને ઊંઘ આવવા માંડે ને એવી શાંતિ. એટલે આ બધાને કંટાળો આવે છે. ઈ કે આ શાંતિથી તો ઉલટાનો કંટાળો આવ્યો. હું કે અવાજથી ટેવાયેલા છે ને બધા, એટલે
આ છે ને મનીષા એમ કહેતી હતી કે હું ગમે એટલી ફાસ્ટ હલાવું ને, નવી ગાડી હોય એટલે ફાસ્ટ તો હલાવાય નહીં, પણ પાસઠ સિત્તેર ની સ્પીડે હલાવું ને મેક્સિમમ, તોય મનીષા એમ કે આ હું કે ધીમે ધીમે હાલે છે.
પણ
કે એને એમ થાય કે ત્રીસ ત્રીસ ની સ્પીડે હલાવીએ છીએ.
હાલતી જ ન હોય એવું જ લાગે. પણ ઓલી ગાડી હતી ને તો એ એટલી હાલતી ને તો એમ થતું હતું કે ઓ કેટલી આમ સ્પીડમાં હાલે છે. આ તો સિત્તેર એસી આમ પહોંચે ને તો એમ જ લાગે કે હાલતી જ નથી. એટલો કંટાળો આવે ને, એક તો પાછો બહારનો અવાજ ન આવે, બહારનો અવાજ ન આવે એટલે વધારે કંટાળો આવે. ઓલું ફરજિયાત છે ને ગીત વગાડવા જ પડે છે.
કેમેરાના આડે આમ હાથ રાખ, પછી થ્રી ટુ વન એમ બોલ, પછી આમ હાથ ખોલ.
પહોંચી ગયા છીએ અને સરસ મજાનું લોકેશન તમને બતાવું. આમ જો
તું તડકે
ભેંસ બધી ચરી ચરીને જાય છે, સરસ મજા ગામડાનું લોકેશન આવી જાય, લાગે જોરદાર. કેમ છે બેન, બરોબર લાગે છે ને? મસ્ત. હે કેવું લાગે છે? bhurakhiya hanuman દાદાનું મંદિર અને બધી સરસ મજાની બધી દુકાનો છે. ત્યાં ઓલી બધી વસ્તુ મળે, દોડી ને હનુમાન દાદાનું ઓલું આવે ને એ આપણે એ લેવાનું છે આગળ, હનુમાન દાદા ઓલું આગળ લગાડવા માટે. હમણાં રિટર્નમાં લઈ લઉં. સૌથી પહેલા દર્શન કરી લઈએ. ઓછી ગરદી હોય ને વિડીયો બનાવવાની બધું દે ને તો હમણાં તમને દર્શન કરાવી દઉં. હવે દર્શન તો અમે કરી લીધા છે, હવે હું તમને દર્શન કરાવી દઉં અને બધું સરસ મજાનું દેખાડી દઉં. અને આજે હાવ એટલે હાવ ગળદી જ નથી, એમ ગળદી જ નથી, ઓછી છે એવું નથી કેવું મારે તમને, ગળદી છે જ નહીં.
કોઈ નથી, અમે એકલા જ છીએ. અમે એકલા છીએ.
હા, અમે ખાલી એમાં એક જ ફેમિલી છે અને બીજા એક બે ભાઈઓ હતા, બસ, કોઈ જ નહીં, હાવ ખાલી આખું તમને જો આખું તમને બતાવું જો, ક્યાંય તમને કોઈ નહીં દેખાય. અહીંયા મંદિર, પછી આ બાજુની સાઈડમાં અહીંયા છે ને ભોજનાલય છે, સામે પાણીની પરબ ને એ બધું, અને આ બાજુ વિશ્રામ કક્ષ કાર્યાલય. ક્યાંય તમને કોઈ નહીં દેખાય. મજા આવી ગઈ આજ તો. મેં કીધું સરસ મજાના દર્શન થઈ ગયા, આરામથી ઉભા રહ્યો, કોઈ માથાકૂટ, કોઈ વાત, કોઈ ગળદી, કાંઈ નહીં. મસ્ત દર્શન, એકદમ જોરદાર, મજા આવી ગઈ. એટલે હવે તો આવી રીતના આડા દિવસે આવીએ ને તો મજા આવે એમ, આવા દર્શન થાય આપણને શાંતિથી. હનુમાન દાદાની ઓલી હાકરની પ્રસાદી તો લઈ લીધી, હવે ચાની પ્રસાદી લઈએ છીએ હારવાર.
આવ તને બધાને ગળામાં દુખે ને તો બધાય ગરમ ગરમ ચા પીવા માંડ્યા.
જો બધા બેઠા અહીંયા. ઠીક, હા હમણાં બધાને શરદી ને એવું તાવ ને એવું બહુ થઈ ગયું. શિવેન ને મટી ગયો, મમ્મીને થોડુંક થઈ ગયું છે, થોડુંક ઉર્વીને, અને સૌથી પહેલા મને શરદી થઈ ગઈ હતી.
મેં તો દવા દીધી.
હવે મને નથી, પણ સૌથી પહેલા. ઠીક, હા હા પાર્કિંગમાં એક જ ગાડી પડી છે. એ તો કહું તો છું કે કાંઈ ગળદી જ નહીં એમ, કોઈ નહીં.
હાવ કોઈ નહીં.
પાર્કિંગ આખામાં અમારી એકની જ ગાડી પડી છે. બોલો કાં શિવેન?
એમ તો એક બે છે પણ અહીંયા
એક સમય એવો હતો કે અહીંયા સુધી પાર્કિંગ હતું.
હે એ ઓલા જ છે ભાડાવાળા બધા,
એ આ બધા તો અહીંયા છે. કલાક કલાક જમવાની લાઈનમાં ઊભા હતા, ખબર ને?
હમ
આ બધા ભાડાવાળા ઊભા છે. એટલે ઈકો છે ને એ અહીંથી કાંઈક આમ ભાડા થતા હોય ને ગામડામાં એ બધા.
ઠીક. દામનગર જતા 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 હોય.
શનિ રવિમાં અને મંગળવારે આ બધું પાર્કિંગ ફૂલ હોય. સામે જ્યાં હમણાં હું બતાવું ત્યાં અમે ગાડી મૂકી છે ને ત્યાં એ આખું ફૂલ હોય, ગળદી જ ગળદી.
બિસ્કિટ ખાઈ જતી ખુલાવી.
અને જે મંદિર દેખાડ્યું ને એ મંદિરમાં તે બહાર સુધી દર્શન કરવા માટેની લાઈન હોય. ભોજનાલયમાં ડબલ લાઈન હોય આમ, જ્યારે ભોજનનો સમય હોય ત્યારે બપોરે અને રાત્રે બે ટાઈમ હોય છે. આમ બે લાઈન, આમ બે લાઈન હોય, ક્યારેક ક્યારેક તો અઢી ત્રણ લાઈન હોય એમ, આખી એક આમ બીજી ત્યાંથી આમ.
બકરા આવ્યા, બકરા અને હંતાડ દઈ આમ ગોટ.
એટલે સમજો ને માણસોની સંખ્યા કહું ને તમને હું લાઈનમાં તો ત્રીસ થી ચાલીસ કે વધીને પચાસ પચાસની લાઈન હોય માણસોમાં.
ઠીક, બકરી એને એમ કે મારા ફેવરેટ છે. હાલે
અને રહેવાનું અહીંયા વ્યવસ્થા છે, કદાચ કોઈ આગેથી આવતા હોય તો રહેવાની વ્યવસ્થા છે. દહીંપુરી અને પાણીપુરી બે આવી ગયું છે. હજી એક પાણીપુરીની ડીશ કહી દીધી છે. હા હા મજા આવી ગઈ હો ભાઈ. દહીંપુરી મેં જોઈ લઈએ કેવું છે, સારું છે એમ.
બોલી બધા સારું.
હમ બસમાં ડોસીમાં બધા આવ્યા.
એ બસ આવી ગયા, ડોસી બસ આવી, બસ આવી ગયો ડોસી.
પાણીપુરી વધારે મજા આવી દહીંપુરી કરતા. હમણાં હું તમને કહેતો હતો ને પાર્કિંગનું, એ અહીંયાનું જો આ પાર્કિંગની વાત કરતો હતો, આ આખું ભરેલું હોય નતર અહીંયા ગાડીઓ, અહીંયા ગાડીઓ, આમ બે ત્રણ લાઈન થઈ ગઈ હોય. સામે ઓલી બધી જે ભેંસ ને એ બધું ચરે છે ત્યાં સુધીની લાઈન થઈ ગઈ હોય. આ આખો પટ્ટો લાઈન થઈ ગઈ હોય. આમાં આપણી એકની જ ગાડી પડી છે આખામાં જુઓ. પછી સામે રોડ ઉપર આખી આમ લાઈન થઈ ગઈ હોય ગાડી બે બાજુ, સામે ઓલી બાજુ રોડ નહીં, રોડની આ બાજુ બે બાજુ લાઈન થઈ ગઈ હોય ને ક્યાંય કાંઈ નથી, ખાલી આપણે એક જ દેખાઈએ છીએ આખામાં. છોકરાઓ રમે છે અહીંયા બસ, બીજું કોઈ નથી.
જો આ છોકરો કદાચ વિડીયો જોતો હશે. વિડીયો જોયો છે હે ને? લે તારા જો વિડીયો આવી ગયો આમાં. હાય કહી દે.
હાય.
<laughs>
અહીંયા જ રહેશો?
વિડીયો જોવે છે. હજી અંદર એક ભાઈ હતા ને આપણે મંદિરમાં, એ તે કહેતા હતા કે તમારા વિડીયો કે રોજ જોઉં છું. નામ ભૂલાઈ ગયું ભાઈનું, કંઈક ત્રિવેદી કીધું. શું નામ કીધું આપણને? ત્રિવેદી
પા
કંઈક કીધું. હા જી, જો એ છોકરો છે ને બીજા છોકરાને બોલાવતા આવ્યો. બધાને વિડીયોમાં લઈ લઈ બધા રાજી થઈ જાય. આવો અહીંયા બધા, અહીંયા આવો.
અહીંયા આવી જાઓ, હાલો. જો આવ્યા બધા.
આવ્યા હો બધા રાજી થઈ જાય. આવો આવો બધા બધાય કહી દો હાય, વિડીયોમાં કહી દો હાય.
હાય.
જો બધા આવી ગયા.
હાય.
પછી તમે વિડીયો જોજો, તમે બધા આવી ગયા હશો, બરોબર ને?
હાય.
તમે હે Bhavin and Manu vlogs એમ કરજો એટલે આવી જશે, હો ને?
નો આઈડી ના નો આઈડી ના
સારું ચાલો આવજો.
આવજો.
Bhavin and Manu vlogs. ચાલો આવજો.